ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આ તારીખ 15/10/2025 બુધવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ 2025ના ભાગરૂપે એસડીએચ હોસ્પિટલના અધિક્ષક પ્રતિમા મહેતા તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માર્ગદર્શન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત, ડિસ્ટ્રિક્ટ ટીબી એચઆઈવી અધિકારી ડોક્ટર આર.ડી. પહાડિયા તેમજ ઝાલોદ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર બાબુના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસની ઉજવણીના ભાગરૂપે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 26 યુનિટ બ્લડ એકત્ર કરાયું હતું. જેમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઝાલોદના ડોક્ટર, હોસ્પિટલ સ્ટાફ તેમજ તાલુકા આરોગ્યના સ્ટાફ દ્વારા રક્તદાન કરી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. આ તેમજ ભરતભાઈ જાગીડ, આરએસએસના જિલ્લા સેવા પ્રમુખ દ્વારા પણ જન્મદિવસ નિમિત્તે પોતે રક્તદાન કરી અને અનોખી સેવા પૂરી પાડી હતી. આ સાથે pharmacist, counsellor, ICTC counsellor, TI staff તેમજ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા પણ કેમ્પમાં સફળ બનાવવા માટે ભાગ લીધો હતો.